કે આ છોકરાને બે વર્ષથી આવી રીતના તકલીફ થાય છે. હા, અત્યારે આરામ થઈ ગયો. અમરતબાપા નો દિવો કર્યો, ઘરે દીવો સાંજ સવાર ચાલુ રાખ્યો અમે. ત્યાર પછી એનો ઘણો આરામ છે, એટલે એને અત્યારે સાથે લઈને અમે આવ્યા છીએ. આ છોકરાને તે આમ રોવે પહેલાં ને પછી એ ધૂણે કે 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 meldi_maa એવું કે, કાંઈ બોલે નહીં. અને કાંઈક અમને સમાધાન બતાવે એમ.
બે વર્ષથી દુઃખ છે ને,
હા માં,
તો બે વર્ષ પાછળ જાઓ, તમે કંઈક દેવનું કંઈક કર્યું છે?
હા માં,
શું કર્યું?
અમે માતાજી અલગથી બેસાડ્યા હતા માં.
હમ
ત્યાંથી અમે અહીંયા બીજે રહેવી છીએ. ત્યાં કણે અમારા વડીલો એમ કીધું કે આપણે અહીંયા લાવવા છે, તો અમારે ત્યાં લાવી અને બેસાડ્યા હતા.
ત્યારે કેવું હતું પેલા? તમે વિચારો કે તમે આ તમારા તારા દીકરાને સારું હતું ત્યારે તમે દેવનું કશું નહોતું કર્યું, દેવનું માતાજીનું કર્યું, એના પછી તમારા બધાના મગજ ગાંડા થયા એમ કહું છું.
ગાંડા થઈ ગયા માં. હા માં, ગાંડા થઈ ગયા.
હવે આ ભુવા ઘરના તમારા કે બહારના?
ઘરના, ઘરના માં, ઘરના.
ઘરના ને?
હા માં, ઘરના.
તો તમે ઘરના ભુવાને કહી ના શકો કે આ દીકરો એક ગાંડો થયો પછી બીજો ગાંડો થયો.
પછી આ છોકરાને તે આમ રોવે પહેલાં ને પછી એ ધૂણે કે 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 meldi_maa એવું કે, કાંઈ બોલે નહીં. બરાબર. આ મોટા છોકરાને તો રાત્રે સૂવે ને એટલે માં એમ કહે કે મને બહુ સપના ખરાબ આવે, મને મોત જ દેખાય, બીજું કાંઈ દેખાતું નથી, ચારે બાજુ મને મોતના ભણકારા વાગે છે એમ કે.
જૂનું મંદિર હોય ને ઘરની અંદર, મઢ કે મંદિર જૂનો હોય ને, પછી ત્યાંથી તમે બીજે લઈ ગયા, ત્યાંથી તમે બીજે લઈ ગયા, કોને લઈ ગયા?
હા માં, હા, અંબાજી માને અમે તો લઈ ગયા. હવે કયા માં
અને meldi_maa?
મેલડી માનું?
હા, બોલો બોલો ફટાફટ કે ભુવા આયા હતા, દાણા જોયા હતા ને પછી કીધું કે અહીંથી આપણા માતાજીને લઈ જવા છે ને અંબાજી આવે એની જોડે meldi_માં આવી જશે.
હા હા માં, હા માં,
ભુવાન કે કે ના આવડતું હોય ને તો મારી નિશાળમાં ભણવા બેહ,
હા માં, હા, હાલો,
એવી રીતે આવે. અરે ના આવે, ના આવે, ના આવે, ના આવે ને હું મેલડી બોલું છું, સિંધવન સપરા નદી ગંધર્વપિયા મેલડી. અરે અરે હજુ તું હજુ તું એ જૂના ઘરે જજે અને હજુ મંદિર એમને એમ પડ્યું છે, અને ત્યાં જાન તને મેલડીનો દીવો દેખાય ને તો માનજે કે મેલડી રહી ગઈ હતી ત્યાં.
હા માં,
બે વર્ષ આમ જોવા જાય તો અઢી વર્ષ થયા આ વાતના.
હા માં, હા માં, અઢી વર્ષ થયા.
કેટલા થયા? અઢી અઢી વર્ષ થયા આ વાતના, પણ મારે સાત મિનિટ નહીં થતી.
હા માં,
તમે વિચાર કરો કે આટલી જ વાત છે ને નાની, આ નાની વાત પકડાઈશ કોઈ જગ્યાએ?
હા માં.
નથી પકડાતી. જો આ મેલડીની રચના આખી અલગ છે. તમારા ઘરમાં અંબાજી ધૂણવા નથી આવતા, ચાવણ માતાએ ધૂણવા નથી આવતા, મેલડી માતાએ ધૂણવા આવતા નથી, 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 નથી.
નથી.
પણ હું તને એમ કહું છું, આ meldi_maa જે છે ને, meldi_maa, એ meldi_maa સપના લાવશે, એક્સિડન્ટ કરાવશે
હા માં. હા માં. હા માં. હા માં. હા માં, સાચી વાત માં, સાચી વાત છે.
તમને. હા, હવે જાગ્યા.
હા માં, સાચી વાત છે.
એક્સિડન્ટ કરાવશે, પછી મનમાં એવું થશે કે શરીરના બધાય લુગડા કાઢી નાખવા છે ને દોડવું છે, નાગા થઈને દોડાવે.
હા માં. હા માં.
પછી એવું થાય, આપણે રાત્રે ખાટલામાં સૂતા હોય ને તો એવું થાય કે પંખે લટકી જવું.
હા માં.
પછી એવું થાય કે હું સૂતો તો ને મારી ઉપર કોઈ ચડી બેહ્યું. પછી એવું થાય, પછી એવું થાય કે જે વિચારો ને તમે જે બધું ઊંધું પડે,
હા માં.
કોઈ કોઈ જગ્યા પકડાતું.
કાંઈ નથી પકડાતું માં.
મારું તમને એટલું કહેવું છે કે તમે જે ગુનોનો ભૂલ કરીને તમને ભૂલા પાડવા વાળા હોય તો ભુવા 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 ને ભુવા, જે ભુવા તમારી સાથે આયા ને તમારી પાસે જે માતાજીનું કરાયું એને એટલી ખબર હોવી જોઈએ કે અંબાજી તો ભલે રહી, બાજુમાં મેલડી છે, તો અંબાજીને આપણે લઈ જઈએ તો મેલડીને લઈ જવી પડે કે નહીં?
હા માં. હા માં. હા માં. હા માં.
લઈ જવા પડે ને.
હા માં. હા માં.
એને એવું મગજથી દોડાયું, એને એવી રીતે માળામાં જોયું, એને એવું દાણામાં જોયું, અને અંબાજીને એવું પૂછે એ રહ્યો કે માતાજી આ તમે આવો તમારી સાથે, તમારી પાછળ તો meldi_માં આવે ખરી? એટલે મગજની એવી ગ્રંથિ આ ભુવાજીને, ભુવાને એવી ગ્રંથિ કે અંબાજીને લઈ જઈશું ને તો meldi_માં પાછળ આવશે.
હા
મેલડીએ નહીં કર્યું, પેલા ભુવાએ કર્યું, તારું ઘર બરબાદ.
હા માં.
પછી કે હવે ફોન નહીં ઉપાડતા, હવે નહીં ઉપાડતા,
હા માં. હા માં. હા મારી હા.
ગમે તેલા ફોન કરો ને, અત્યારે બહાર છું, બહાર છું, અત્યારે માંડવામાં બેઠ્યો છું.
થાકી ગયા, થાકી ગયા માં.
એટલે કહું છું કે ના આવડતું હોય ને તમારી નિશાળમાં ભણવા આવો. જો તમને ખરેખર ના આવડતું હોય ને તમે ના કરશો, કોઈના ઘરની પથારી ફેરવશો, આ તમારા ઘરની પથારી ફેરવી.
હા માં. હા મારી હા.
હવે જો તારે સારું કરવું હોય ને, તારે સારું કરવું હોય તો સીધો એક જ રસ્તો છે.
હા.
કેવો? મકાન તો તમારી પાસે છે, તમારું જ છે ને, તમારી પાસે જ છે ને, તો આપણે માતાનો દીવો તો કરી શકીએ ને.
હા માં. હા. હા માં.
મેલડી તમારા ઘરે આવે છે કે નથી આવતી એનું લેવા ખાવા નથી, પણ હું તમને એમ કહું છું કે તમને ખરાબ નાગા સપના જે આવતા હોય ને, તારા પરિવારમાં જે ખોટા સપના આવે, મારી નાખવાના ને મરી જવાના,
હા માં. હા માં. હા માં. હા હા માં.
હા, સાચી વાત, એવું જ કે.
મારી નાખવાના મરી જવાના સપના આવે.
હા, એવું જ બોલે.
એનું કારણ એક જ છે કે મેલડી એમ કહે છે કે તમે મારો ગુનો ભૂલ કરીને તમે મને મૂકીને ગતા રહ્યા છે ને, આ ધરતી પર કોણ તમારો ધણી થાય છે હું તમને જોઉં છું.
હા માં.
આ ધરતી કળિયુગમાં તમારો કોઈ ધણી થશે નહીં.
હા માં.
પણ મારા શબ્દે ઉભા રહો, મારા શબ્દે ચાલો.
હા માં.
કે પહેલા સૌથી પહેલા પોતાની ભૂલનો ગુનો સ્વીકારજો ને પછી કહેવાય કે માં દુઃખ હાલે છે.
હા માં.
હું નથી કહેતી કે વારંવાર કે તમે ભૂલા પડ્યા કે તમને ભૂલા પાડવામાં આયા, આમને ભૂલા પાડવામાં આયા.
હા માં. હા માં.
તમારો તો વિષય હતો નહીં.
ના માં.
તમે તો માનો કે કોઈક ભુવા હોય એને તમે પૂછો ને કે અમારા આટલું આ માતાજીને અહીંથી લઈ જવા છે તો શું થાય?
હા. હા.
એટલે ભુવાને શું હોય, પચીસ રૂપિયાની લાલચ હોય, એને એવું હોય કે પાંચ હજાર તારા પાસેથી મળશે, એટલે તો કહે ને કે વાંધો નહીં, આપણે માતાજીની રજા લઈએ ને માતાને લઈ જઈએ.
હા માં. હા. હા માં.
એવી રીતે આવે, હું એમ કહું છું.
ના માં.
અરે એવી રીતે ના થાય, જ્યાં બેઠી છે ભલે બેઠી. મારી તને એવી સલાહ છે કે તમે બધા ભેગા થાવ.
હા માં.
તું કહે છે ને કે ખોટા સપના આવે છે, સપનાની અંદર બધા અલગ અલગ માણસો દેખાય છે, મળદા દેખાય છે, હારા ને ખોટા માણસો આવે છે.
હા માં. હા. હા માં.
હું તમને એમ કહું છું કે તમારું જે અસલ ઘર છે ને, જ્યાં અસલ તમારા મેલડી માનો દીવો થતો હતો, ત્યાં તમે જાઓ, ત્યાં જાઓ ને ત્યાં દીવો હજુ પડ્યો છે.
હા માં. હા માં. હા માં.
બરાબર?
હા માં.
જો કદાચ તારું દુઃખ મટતું હોય, તારો અને મારો સમય આવ્યો હોય, તો હું તને એવું કહું છું કે ત્યાં હજુ માટીનું કોડિયું પડ્યું છે, પડ્યું છે, પડ્યું છે ને પડ્યું છે.
હા માં. હા માં.
પહેલા ઘરેથી સુખડી બનાવીને જજો, સુખડીને શ્રીફળ ઘરેથી લઈને ત્યાં જજો અને ત્યાં જઈને મેલડીનો દીવો કરજો.
હા માં. હા માં.
એક જ કેટલો?
મેલડી માનો.
હા, એવું કહેજો કે માં હે પશુ પ્રભાત રાજા કરણની વેળાની દેવી, માં ઉગતા ભવરની દેવી, માં મેલડી તને ભૂલી ગયા છીએ, આજે અઢી અઢી ત્રણ ત્રણ વર્ષ થયા માં, અમે તમે અમે તમને ઓળખી ના ક્યાં.
હા માં.
માં મેલડી તું અહીંયા રહી ગઈ, પણ ક્ષમા કર હે દેવી ભગવતી ઉમા પાર્વતી, હે જોગ માયા તું ભગવતી છો, આ સૃષ્ટિની રચયિતા તું છો, તું જ કાળકા, તું જ મેલડી, તું જોગણી.
માં. હા માં.
માં તારા દીકરા છીએ, તારા બહુઓ છીએ, માં ક્ષમા કર, દયા કર, તારી દીકરીઓ પર દયા કર, તારા દીકરાઓને ડાયા કર.
હા માં.
અને માં મેલડી ગમે તે થાય, અમે આજથી તારી પાસે વચને બંધાઈએ છીએ કે બાર મહિને બાર મહિને અમે આટલું તન કરવા કરીશું, ભલે દુનિયાના કોઈ પણ છેડે રહેતા હોય, પણ માં બાર મહિને તને સુખડીને શ્રીફળ આ જગ્યાએ તને આલવા આવીશું, અહીંથી તને આગી પાછી કરશું નહીં.
હા માં. હા. હા માં.
ઘરે દીવો કરો, તમારા ઘરે નવા ઘરે દીવો કરો તો તમે ભક્તિ માટે કરજો, શ્રીફળ ધરાવજો, સુખડી ત્યાંય ધરાવજો, પણ એટલું યાદ રાખજો કે આજથી હજાર વર્ષ જશે ને તોય ત્યાંથી આ મેલડી નહીં ખસે, નહીં ખસે, નહીં ખસે.
હા માં. હા માં. મા મા માં માં
મારું તમને એવી સલાહ છે કે પેલા ધોળી પહોંચજો એ એ માતા મેલડી પાયે અને સુખડી શ્રીફળ ધરાઈને એવું કહેજો કે માં અમે અજ્ઞાની હતા, અમે ગાંડા હતા, અમે અજ્ઞાની હતા, અમે ભૂલ ભૂલમાં ભૂલ કરી છે, પણ માં અમૃતની મેલડીએ કીધું છે કે તું હજુ અહીં બેઠી છે.
હા હા માં
અને હું કદાચ કળિયુગમાં કળિયુગમાં ના કળિયુગમાં હું મેલડી મેલડી ને મેલડી ગાતી હોય, મારા ગાવાનું થતું હોય અને હું ગાતી હોય અને નારાયણ સાંભળતા હોય અને વિષ્ણુ કદાચ જોતા હોય અને હું મેલડી બોલતી હોય આ કળિયુગની અંદર કે હું સિંધવન સપરા નદીના ગંધર્પિયા મેલડી, સોન બાવન મહાણની મેલડી, પેલા પાવાગઢની કાળકા માતા બોલું છો, તો બરોબર તું દીવો કરે ઘરમાં સુખડી શ્રીફળ ધરાવ અને બિલાડીના સ્વરૂપે તને મળું તો માનજે કે હું કાળકા અસલ આવી હતી.
હા માં હા માં હા માં હા માં
એટલે ઘરે દોડી પહોંચજો, એ ઘરે દોડી પહોંચજો, ત્યાં મેલડીનો દીવો આલજો ને એવું કહેજો કે માં મેલડી તું અહીંયા જ છો, અહીંયા જ છો, અહીંયા જ છો, અમે તારો દીવો નહીં કરવા આવતા, અમે તારી ભક્તિ કરવા નહીં આવતા, અમે તને સુખડી શ્રીફળ ધરાવવા નથી આવતા, પણ હે માં મેલડી આજે ખબર પડી, આટલા વર્ષે ખબર પડી કે માં અમે ભૂલા પડ્યા અને અમારાથી ભૂલ થઈ, તે માં ભગવતી જોગમાયા માં મેલડી તું ક્ષમા કર, તારા દીકરા ઉપર દયા કર.
હા માં હા હા માં હા માં
જે દાડે સુખડી શ્રીફળ આપો, જે દાડે ત્યાં દીવો આપો, ત્યાં માફી માંગજો.
હા માં
અને એ ઘરે એવું કરતા નહીં કે ગયા દસ મિનિટમાં નીકળી ગયા, ઓછો ઓછા એ ઘરમાં પાંચ કલાક પાંચ કલાક રોકાજો.
હા માં
રોકાજો એટલે પાંચ કલાક સુધીને ઘર ખુલ્લું રાખજો, કચરા પોતા કરજો, રે બેજો, માતાજીના બે ચાર શબ્દો કહેજો, માંગણીઓ મૂકતા નહીં. એ કર્યા પછી તમારા બધાના મગજ ખુલી જશે.
હા માં
પેલું કહેવાય ને, નસીબમાં તો છે, પણ નસીબ ખોલે કોણ? તો એના માટે મેલડી જોઈએ.
હા માં હા માં
નસીબમાં તો હોય પણ જગાડો કોણ? મેલડી જગાડ. હા, પણ તમારે એના માટે દોડવું પડે, એના માટે તપ કરવું પડે, એને મનાવી પડે, માફી માંગવી પડે. હું તો સલાહકાર માતા છું તો સલાહ આપું છું ને, રસ્તો બતાડું છું ને, અને એવું કહું છું કે તમે મેલ તમે મારી સાક્ષીએ તમે મેલડીને રાજી કરી હતી, તમે માફી માંગી હતી, જેવું એનું હતું એવું તમે એને પાછું એનું કરીને આલ્યા હતા, અને તમે રાજીપો કરીને રાજી મેલડીને કરી હતી, એના એક નિશાની રૂપે તમને હું બિલાડીના સ્વરૂપે દર્શન આપીશ.
હા માં હા માં હા માં હા માં હા માં
એટલે જે ગુનો ભૂલ કરી ને એ સુધારો.
હા માં
માણસ જે ગુનો ભૂલ સુધારશે તો જીવનમાં ભગવાન નડવા નહીં આવે.
હા માં
અને જો વાત આટલી જ છે, કેટલી? આટલી જ વાત છે કે માતા અહીંયા છે ને તમે અહીંયા છો. માં તમારા માટે પ્રતીક્ષા કરે છે કે મારી વસ્તી, મારા દીકરા ને મારી દીકરીઓ દીવા કરતા હતા, ભક્તિ કરતા હતા, નિવેદ ધરાવતા હતા, દીવા ઉજળા રાખતા હતા, અત્યારે બધું બંધ થઈ ગયું ને મારા મંદિરમાં ધૂળ પડી છે. જો એના મંદિરમાં ધૂળ પડી તો તમારા અવતારમાં ધૂળ પડી કહેવાય.
હા માં હા માં હા માં
પડી ને? હવે તું વિચાર કર કે આટલી વાત ગોતવામાં તમે ત્રણ થી ચાર લાખ વાપર્યા, વાપર્યા ને?
હા માં હા કઈ નહીં માં.
મેં હું લીધું મન કે
કઈ નહીં માં.
એટલો ફરક. સચ્ચાઈની કિંમત નથી આ કળિયુગમાં, કારણ કે અનમોલ છે.
હા માં. હા માં.
સચ્ચાઈની કિંમત કળિયુગમાં થતી કારણ કે અમૂલ્ય છે, અને અમૂલ્ય જે વસ્તુ હોય ને એનો કોઈ મોલ હોતો એવી રીતે મેલડી આ કળિયુગમાં જેને મળી ને એ કરોડો, ખરબો અને અરબોપતિ કહેવાય.
નથી, નથી. હા માં, હા માં, હા માં.
એટલે જે મેલડીએ દુઃખ આલ્યું છે ને એ જ મેલડી સુખ આલશે. તમને લેતા આવડવું જોઈએ. પછી તમે ભિખારી બનીને હવારના હાજ ભીખ માંગ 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 કરો તો તમે ભિખારી કહેવાય, ભક્ત ના કહેવાય. કહેવાય?
ના માં.
એટલે ભિખારી બન્યા પેલા ભક્ત બનજો, અને ભક્તિ કરશો ને હાચી તો ભિખારીમાંથી રાજા બનાવી દેશે.
હા માં, હા માં.
હો, એટલે ઓળખવામાં વાર છે, પારખવામાં વાર છે. આપણે માતાજીના પારખા લઈ શકીએ નહીં.
હા માં.
આપણે પચાસ સાઠ વર્ષ જીવા આ ધરતી ઉપર આયા છો ને, તો પચાસ પંચોતેર તો પાછું જતું રહેવાનું છે.
હા માં.
પાછા પચાસ પંચોતેર પાછું જતું રહેવાનું છે. પણ માતાઓ જ્યાં સુધી છે ને ધરતી ઉપર ત્યાં સુધી તમારા ગયા પછી તમારા દીકરાઓને દુઃખ ના પડે ને એવી ભક્તિ કરો.
હા માં.
એટલે બધાને કહું છું, દરેકને કહું છું કે પચાસ પંચોતેર થાય ને એટલે નીકળી જ જવાનું છે જગ્યા મૂકીને. મોટી ગાડી મૂકીને જવાનું છે, મોટો ઘર બંગલો મૂકીને જવાનું છે, કરોડ રૂપિયા મૂકીને જવાનું છે. પચાસ તોલા હોનું પહેરશો ને તોય કાઢીને જવાનું છે. ત્યાં કોઈ વ્યવસ્થા નથી. ત્યાં એક જ કહેવા છે કે ભક્તિ કરી છે, અને એવી ભક્તિ કરો કે અહીંથી ધરતી ઉપર જવાનો સમય થાય ને તો તમારી કુળદેવી ખોડિયાર તમને ત્યાં મૂકવા આવે. એવી ભક્તિ કરો કે તમારી ચાવણ માતા તમારી હાથે ભગવાન નારાયણના ઘરે આવો તમને મૂકવા. એવી ભક્તિ કરો કે મેલડી કહેવા આવે કે ભગવાન મહાદેવ મારો ભક્ત અને ભક્તિ કરી છે અને કોઈ દાડો કોઈ માગ્યું નથી, એટલે હે પરમાત્મા અને બીજો અવતાર આલ ને ફેર પાછી મને મેલડીને ભેટવી કરાવજે. એટલે બધાએ પચાસ પંચોતેર વર્ષે પાછું થઈ જવાનું છે અને ઉપર કોઈ સુવિધાની વ્યવસ્થા નથી, કંઈક લઈ જવાની, મૂકીને જવાનું છે. દસ દીકરા હશે તો મૂકીને જવાના, દસ ઘર તો મૂકીને જવાના, કરોડ રૂપિયા હશે તો મૂકીને જવાના, સો વીઘા જમીન તો મૂકીને જવાની છે. તમારે કંઈક લઈ જવું હોય ને તો કર્મ લઈને જવાનું, બીજું કંઈક લઈને જવું હોય ને તો તમારી કુળદેવીની ભક્તિ. એટલે પચાસ પંચોતેર વર્ષ જીવવા અહીંયા આયા છો એટલે આનંદ કરો, ભક્તિ કરો ને કંઈક સારું કરો. તમે કંઈક સારું કરશો, આંબો રોપીએ ને, તમે આંબો રોપશો ને તો તમારા દીકરાના દીકરા હશે ને તો કેરી ખાઈને આનંદ કરશે. તમે કોઈ એવું વિચાર, તમે મનમાં એવું રાખશો નહીં કે પૈસા ભેગા કરી લઈએ, ઘર ભેગું કરી લઈએ, આટલી મિલકત લઈ લઈએ, આવી ગાડી લઈ લઈએ, આવું આવી આવી આવા દીકરાને લગ્ન કરી દઈએ ને આ લઈ લઈએ, બધું જ મૂકીને તમારે જતું રહેવાનું. તમે ક્યારે જશો કોઈને ખબર છે? એ તો હું પચાસ પંચોતેર કહું છું, કોઈ ચાલીએ જતો રહે તો થાય ને. એના કરતા છે ને આપણે ભક્તિ કરો અને માતાજીને રાજી રાખો. આપણે આપણી પાસે દસ રૂપિયા હોય ને તો કોકને એક રૂપિયો આપીને એનો રાજીપો મેળવો. ભગવાનની માણસના નજરમાં તમે માણસ છો ને, તે માણસના નજરમાં તમે ચોર હોય ને તોય હાર, તોય ભલે, પણ દેવના નજરમાં તમે એના ગુનેગાર એના ચોર ના હોવા જોઈએ.
આમાં આમાં
માણસ છે એટલે કોઈ દાડો રાજી નહીં થવાનો. તમારો હગો ભાઈ હોય, તમારો બાપ હોય, તમારી બેન હોય ને, એ કોઈ દાડો તમારથી રાજી થાય?
નહીં.
તમે ગમે તેટલું આપો ને એનું ઓછું પડે, તમે ગમે તેટલું રાખો ને તેનું ઓછું પડે. એટલે આ ધરતી ઉપર કોઈ કોઈનું, એક ઘરની અંદર ત્રણ ભાઈ બહેનો હોય ને તો એ અલગ અલગ જગ્યાથી આયા હશે, બધાથી અવતાર લઈને ભેગા થયા હશે, અલગ અલગ.
આમાં આમાં
પહેલા કોઈ એક માના કોઈ એક માના પેટે અવતાર નથી લીધો. આ તો અલગ અલગ કર્મોના બંધનથી કંઈક ને કંઈક સગું થતું હશે ને ભગવાને ધરતી ઉપર પાછા મોકલ્યા, ભેગા કર્યા.
આમાં
કંઈક બાકી હોય ને કયા જન્મનું એ પૂર્ણ કરવા મોકલ્યા. પણ માણસ શું કરે છે? ખોટું કરે, ખોટું બોલે, અહિત કરે અને એવો ને એવો પાપી બનીને પરમાત્મા પાસે જાય.
આમાં
પણ પરમાત્મા મળે ખરી?
આમાં
લોકો નહીં કહેતા કે સ્વર્ગમાં ગયા, લખસ લોકો સ્વર્ગવાસ થયા. ક્યાં સ્વર્ગ જોઈશ કોઈ? શું બનાવવાના ધંધા કરો છો?
નામાં.
હું એવું કહું છું લખવાનું જ ના આવે. એવું કહેવાય કે ભક્તિ કરી હતી ને ભગવાનના માર્ગે ગયા છે.
આમાં આમાં
એટલે એને મોકલ્યા છે ને એ જ બોલાવી લેશે પાછા. એટલે કોઈ અભિમાન કરશો અને ગુનેગાર બનશો.
નહીં નહીં.
તમને સલાહ છે ને દરેકને સલાહ છે કે થાય એટલી ભક્તિ કરવી, થાય એટલું દાન પુણ્ય કરવું, ખાઈને પીને આનંદ કરવો ને બે ટાઈમ ભક્તિ કરવી ને પોતાના બાળકોને ભક્તિ શીખવાડજો.
આમાં આમાં
જેટલો હવે સમય જેમ જેમ સમય જશે ને એમ પરેશાનીઓ વધવાની છે, તકલીફો વધવાની છે, દુઃખ વધવાના છે, દરેક વસ્તુ વધવાની છે.
આમાં આમાં
પણ એમ કહું છું કે આ બધા કરતા છે ને તમે ભક્તિ વધારતો તો કઈ તમારા જીવનમાં નડશે નહીં.
આમાં આમાં
જેને ભક્તિ વધારી દીધી ને એને કશું કશું નડશે.
નહીં.
અને ભક્તિ કરશો ને તો જ જ્ઞાની બનશો.
આમાં
માતાજી હોય કે ભગવાન હોય, ક્યારે તમને જ્ઞાન આપવા આવશે? જ્યારે તમે ભક્તિ કરશો ને તો તમને જ્ઞાન આપવા આવશે.
આમાં
એટલે તમે ગુનો ભૂલ કરી છે, તમે કોકના કહેવા ઉપર રહ્યા, તમારી મેલડીએ કે તમારી અંબાએ અંબાજી હતા એને કીધું કે મારે આમથી આમ જવું છે, તમે કરો છો.
ના ના.
એટલે તારા તારો સમય સારો છે કે તું તને મળી ગઈ. હજુ એવા એવા હજુ માણસો એવા છે જે હજુ ફરે છે, બધે ફાંફા મારે છે.
આમાં આમાં આમાં
ક્યાં જઈએ? તો કે અહીંયા સારું છે. ઓહો હો હો હો, કે અહીંયા જવા જેવું છે કે અહીંયા જ જઈએ. પછી ત્યાં બાર મહિના થાય પછી કશું ઉગડ ઉગતું.
નથી.
મેં તને તે મને શું કીધું કે માતાજી બે થી ચાર લાખ રૂપિયા દવાખાનામાં વાપર્યા હશે, લઈ જવાના લખ્યા હશે તો લઈ ગયા.
આમાં આમાં આમાં
ચલો પૈસા તો બે નંબર વસ્તુઓ સાથે હેરાન થયા ને, હેરાન ના થાય માણસ?
આમાં હેરાન થયા. આમાં
કામ ધંધો બગડે, દીકરાનું ભવિષ્ય બગડે. બે દીકરા હોવા છતાંય દુઃખ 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 ના.
દુઃખ.
જો કદાચ અઢી થી બે થી અઢી વર્ષ તમારા જીવનમાં દુઃખ પડ્યું, મેં તને એના માટે બોલાવીને તને એના માટે ઊભી રાખીને તને એના માટે તને સમાધાન બતાવું છું કે તારા જેવી કોઈ ગુનો ભૂલ કરે તો સુધારતા પાવ.
આમાં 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 આમાં
એટલે ગુનો ભૂલ સુધારજો. હું માતા તો તમારી જોડે પલ પલ છું, દરેકના સાથે છું.
આમાં
તો કોકને શું લાગતું હોય કે માતાજીને મળવા જઈએ, માતાજી તો મળતા નથી. અરે હું તમને મળું છું, પણ તમે નથી ઓળખી શકતા.
આમાં ઓળખી નથી શકતા.
એટલે કહું છું કે ઓળખો તો ઓળખાય.
આમાં આમાં આમાં.